અને મારા સાથે છે નટવરભાઈ. આજે અમે વાત કરવાના છે સરખેજની મેલડી માની. સરખેજની અમદાવાદની મા મેલડીનો બારામાં બે શબ્દો બોલવાના છે. જય મા મેલડીમાં.
જય માતાજી. શ્રી વેડુ સમાજને કે આજે આપણે અમદાવાદમાં 2025ના તીસરા મહિનામાં 16-17 તારીખના જે માતાજીનું આયોજન થાય છે, એનામાં આપણે સર્વ શ્રી વેડુ સમાજને મળીને આપણે સાથ સહયોગ આપવાનો છે. સર્વ શ્રી વેડુ સમાજને જાહેર આમંત્રણ 16-17 અમદાવાદના સરખેજ મેલડીમાના. બોલો મેલડીમાની
જય. તો આજે તમે સાંભળ્યું એવી રીતે અમારા વિરારના તરફથી પૂરો પ્યાર છે તમારા બદલે અને મારે તો હંમેશા છે.
શ્રી વેડુ સમાજને જણાવવાનું કે આજે પોસ મંગળવાર મારા પૂરા થયા છે પગયાત્રાના, વસઈથી વિરાર ધામ. અને આ પહેલી શરૂઆત મેં કરી હતી વિરાર ધામમાં પગયાત્રા.
અરવિંદભાઈના પાંચ મંગળવાર ભરવાના હતા, અરવિંદભાઈના આજ પૂરા થયા છે. એમના સાથે બી હું જોડાયો અને હું વસઈથી અહીંયા આવીને એમના સાથે સહયોગ કરીને આજ અમે અરવિંદભાઈના પાંચ મંગળવાર પૂરા થયા છે.
એવી રીતે મા મેલડીની મનોકામના મેં મોજી હતી એ પૂરી કરે છે. મને પૂરી પૂરી આશા હતી. મારી પહેલું સ્ટેપ પૂરું થઈ ગયું છે અને હજી મારા બે સ્ટેપ બાકી છે. મા મેલડી એનું પૂરી કરે. બોલો મેલડી માની.